નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો સપ્ટેમ્બર માસની અંદર APL card, BPL card અને અત્યોદય કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ આપવામાં આવશે અને શું શું આપવામાં આવશે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન અથવા તો જે નવી નવી અપડેટો મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ જાણી લઈએ કે સપ્ટેમ્બર માસની અંદર કોને કેટલું અનાજ મળશે. સપ્ટેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થો. તો અત્યોદય કાર્ડ ધારકો છે તેમને સપ્ટેમ્બર માસની અંદર કેટલું અનાજ મળશે તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. તો ઘઉં પંદર કિલો તેમને કાર્ડ દીઠ વિનામૂલ્યે તેમને ચૂકવવાનું રહેશે. ત્યારબાદ ચોખા પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ત્યારબાદ તેમને કોઈ પણ મૂલ્ય તેમને ચૂકવવાનું રહેશે નહીં. ત્યારબાદ બાજરી બાજરી પણ કાર્ડ દીઠ તેમને પાંચ કિલો આપવામાં આવશે, તેનું પણ કોઈ વિનામૂલ્યે તેમને ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદ ખાંડ ખાંડ એક કિલો કાર્ડ દીઠ પંદર રૂપિયા તેમને ચૂકવવા પડશે. ત્યારબાદ મીઠું એક કિલો કાર્ડ દીઠ તમને મીઠું પણ એક રૂપિયાના પ્રતિ દરે તમને આપવામાં આવશે. તો અત્યોદય કાર્ડ ધારકોને આટલું અનાજ મળવાપાત્ર રહેશે. તો ઘઉં પંદર કિલો આપવામાં આવશે, ચોખા પંદર કિલો આપવામાં આવશે, બાજરી પાંચ કિલો આપવામાં આવશે, ખાંડ એક કિલો આપવામાં આવશે, મીઠું પણ એક કિલો આપવામાં આવશે. જો અત્યોદય કાર્ડ ધરાવશો તો તમને આટલી વસ્તુ તમને આપવામાં આવશે. ત્યારબાદ જે બીપીએલ ધારકો છે તેમને સપ્ટેમ્બર માસની અંદર કેટલું અનાજ આપવામાં આવે તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. તો BPL card ધારકોને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. તો તમારા કાર્ડની અંદર પાંચ સભ્યો છે તો તેમને પાંચ ગુણા એટલે બે, એટલે કે તમને દસ કિલો તમને ઘઉં આપવામાં આવશે. અને ત્યારબાદ ચોખા પણ વ્યક્તિ દીઠ બે કિલો તમને આપવામાં આવશે. ત્યારબાદ બાજરી પણ એક કિલો કાર્ડ દીઠ એટલે કે વ્યક્તિ દીઠ એક કિલો તમને આપવામાં આવશે. જો પાંચ સભ્ય છે તો પાંચ ગુણા એક એટલે તમને પાંચ કિલો તમને બાજરી પણ આપવામાં આવશે. એ પણ વિનામૂલ્યે તમને ત્રણેય વસ્તુ વિનામૂલ્યે આપવામાં આવશે. અને BPL card ધારકોને જે ખાંડ છે એક કિલો તમને આપવામાં આવશે, તેને તમારે ચૂકવણી બાવીસ રૂપિયા તમારે ચૂકવણી કરવી પડશે. ત્યારબાદ મીઠું તમને એક કિલો તમને કાર્ડ દીઠ આપવામાં આવશે, તેને એક રૂપિયા તમારે ચૂકવવો પડશે. તમારે આટલી પાંચ વસ્તુઓ તમને જે BPL card ધારકો છે તેમને આપવામાં આવશે. ત્યારબાદ APL card ધારકોને મળવાપાત્ર જથ્થો. તો ઘઉં બે બે કિલો વ્યક્તિ દીઠ તેમને આપવામાં આવશે, તે પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ચોખા પણ વ્યક્તિ દીઠ તેમને બે કિલો તમને આપવામાં આવશે. જો તમારા કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો પાંચ ગુણા દસ એટલે પાંચ ગુણા બે એટલે કે દસ કિલો તમને ચોખા અને દસ કિલો તમને ઘઉં આપવામાં આવશે. અને બાજરી એક કિલો તમને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. પાંચ સભ્યો હોય તો તમને પાંચ કિલો તમને બાજરી પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું એક કિલો કાર્ડ દીઠ તમને એક રૂપિયામાં તમને આપવામાં આવશે. જો તમે APL card ધારક છો અને તમને અનાજ મળે છે તો તમને ખાંડ એક મળવા પાત્ર રહેશે નહીં. ફક્ત તે અત્યોદય કાર્ડ ધારકો અને atyoday card ધારક અને BPL card ધારકને તેમને ખાંડ મળવાપાત્ર રહેશે, તે APL card ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. તો આ ચાર વસ્તુઓ તેમને વિનામૂલ્યે આપવામાં આવશે અને ફક્ત તેમને મીઠાની કિંમત તમારે એક રૂપિયા તમારે ચૂકવવાનો રહેશે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.